શું કે Bakajiki, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે આપણે જે ફોન મૂક્યો તો રિપેરિંગમાં, આપણો જે આઈફોન વ્લોગ બનાવતા એ લેવા માટે જવાનું હતું રાપર. હું ને અશ્વિન સાંજના ટાઈમે આજે ફ્રી થઈ નીકળી ગયા હતા રાપર જવા માટે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
યુટ્યુબની અંદર જો તમે પહેલી વખત આવતા હોય તો ભાઈની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારા સમયમાં આપણે આની અંદર બહુ જ મસ્ત વિડીયો નાખવાના છીએ. રાપરની અંદર થઈ ગયા એન્ટર, સાવલા બિઝનેસ પાર્ક બનીને થઈ ગયો છે એકદમ રેડી. આના પોસ્ટર પણ લાગ્યા છે. સાંજ થઈ ગઈ હતી પણ અહીંયા માહોલ એકદમ ભર્યો ભર્યો હતો. આજ હજી પણ પબ્લિક હતી. આપણે આવી ગયા હતા સલારીના ચાર રસ્તા. તે દિવસે તો વધારે આપણાથી શૂટ થયું નતું, આજ તો પરફેક્ટ શૂટ કર્યું છે. આઈ રાજલ મોબાઈલમાં જ આઈ રાજલ મોબાઈલની આ બીજી બ્રાન્ચ હતી, સામે જ દુકાન છે. તો આપણે ત્યાં ગયા હતા ફોન આપણો જોવા માટે, એટલે અહીંયા મને એમ થયું કે તમને બતાવી દઉં. અહીંયા બે ત્રણ દિવસ પહેલા આપણે ઇન્સ્ટામાં સ્ટોરી નાખી હતી, એવા ફોટા પર લીધા.
Relax and take notes.
ત્યાંથી સીધા આવી ગયા આપણે અહીંયા નાસ્તો કરવા માટે, જ્યાં આપણે ફેવરેટ વડાપાવ છે ભૂરાભાઈની એક જેટ સામે. વડાપાવની સાથે નીલા મરચાં અને ચટણી આવી ગઈ હતી. બસ મોઢામાં પાણી આવતું એટલે ફટાફટ ખાઈ લઈએ. હવે ફાઇનલી અહીંયા આપણો જે કટકો છે બનીને થઈ ગયો તો એકદમ રેડી. બોક્સમાંથી કાઢ્યો, નવો એવો લાગતો હતો. જુઓ, કાંતિન મૂકો ઘરે જવાની તૈયાર હતી ત્યાં આવી ગયા રાપર. એમને થોડું કામ હતું એટલે પાછળથી આવ્યા. હવે જવાનું છે ઘરે. ત્યાંથી સીધા આવી ગયા આપણે અહીંયા પેટ્રોલ પંપે, કારણ કે આપણે ખાઈને ગાડી ન ખવડાવી એવું તો હાલે જ નહીં, એટલે એને થોડું ઘણું નાસ્તા પાણી જેવું કરાવી દીધું. અહીંયા મૂકો અને કાંતિ પાછળ રહી ગયા હતા અને આપણી માટે કાંઈક લઈને આવે છે. જો જબલામાં કંઈક પેકિંગ કરીને આવતો હતો, એટલે મને એમ થયું કે શું હશે. જો તો ભાઈ આની અંદર હતી મલ્ટી બિયર લખેલ છે, પણ બિયર નથી, મલ્ટી છે, સાદી સિમ્પલ. મલ્ટીનો એક એક ઘૂંટડો ભરીને હવે આપણે ફાઇનલી ત્યાંથી રાપરમાંથી નીકળવાનું હતું. રસ્તો હતો એકદમ સિંગલ પટો અને અહીંયા સામે બસ અને એની સામે આવી ગયો તો ટ્રક. ફૂલ ટ્રાફિક જેવો થઈ ગયો હતો માહોલ, પણ આપણે અહીંયા સાઈડમાંથી નીકળી ગયા હતા. બાકી વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં.